હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે આવ્યા છીએ કેળાની વાડીમાં અને તાજા ફ્રેશ ઓર્ગેનિક કેળા ઉતારી અને તે કાચા કેળાની આપણે આફ્રિકન ડીશ બનાવશું. કેળા આપણે એવા ઉતારશું, વન વીક આપણે તેને કેમિકલ વગર રાખવાથી પણ પાકી જાય તેવા આપણે ગોતી અને ઉતારશું. હવે ચાલો આપણે જઈએ છીએ એવા કેળા રેડી કઈ જગ્યાએ છે તે ગોતી અને આપણે ઉતારશું. આફ્રિકામાં કાચા કેળાની ડીશ બનાવે તેને મટોકે અને તેની સાથે જે આપણે સૂપ બનાવવાના છે તેને જુગુ સૂપ કહે છે. આવી હેલ્થી અને નવી નવી રેસીપી આપણે બનાવ્યા કરશું અને અમારી આ રેસીપી તમને ગમે તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. જો એક આ પાકી કેરી પણ ત્યાંથી મળી. અહીંયા આંબાના પણ ઝાડ છે, તેમાં ઓર્ગેનિક આ પાકી કેરી મળી છે આપણને. સૂપમાં લીંબુની પણ જરૂર પડશે, તો અહીંયા લીંબુના ઝાડ છે, આપણે આ લીંબુ ઉતારી લેશું. હવે આપણને આ કેળાનો ઘડ મળી ગયો છે અને આ આપણે ઉતારવા માટે આ પરફેક્ટ રેડી છે. હવે તેને આપણે દાંતરડાની મદદથી આપણે તેને કાપી અને ઉતારી લઈશું. આપણા કેળાનો ઘડ ઉતારી લીધો છે અને તેનો વીસથી ત્રીસ કિલો વજન જેવો છે. હવે તે જ્યાં આપણે રસોઈ બનાવવાની છે ત્યાં મુકાવી દીધો છે. હવે તેને આપણે બાફવા માટે કેળાના પાનની જરૂર પડશે, તો આપણે તેને પણ હવે કલેક્ટ કરી લઈશું. આજે આપણે ત્રીસ વ્યક્તિ માટે રસોઈ બનાવવાના છે, એટલે આ ઘડમાંથી આપણે ત્રીસ વ્યક્તિને જોઈએ એટલી આપણે લૂમ કાપી લેશું. આ રીતે આપણે કેળા કાપતા જઈશું અને બધા કેળા જે આપણે જરૂર છે તે પ્રમાણે આપણે તેની સાલ ઉતારી લેશું. આ કાચા કેળામાંથી પોટેશિયમ, વિટામિન્સ, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ વધુ માત્રામાં હોય છે. આ ડીશ ખાવાથી એકદમ હેલ્થી અને ભરપૂર એનર્જી મળી રહે છે. હવે આપણે આ બધા કેળાની સાલ ઉતારી લીધી છે. હવે તેને બાફવા માટે આપણે લાકડા કલેક્ટ કરી અને તેનો ચૂલામાં તાપ કરી અને આપણે ટ્રેડિશનલ રીતે જ તેને બાફવાના છે, એટલે તેની તૈયારી આપણે કરી લઈશું. આપણી પાસે આ એક ચૂલો છે, આપણે એકમાં સૂપ બનાવવાનું છે અને એકમાં આપણે કેળા બાફવા મૂકવાના છે. તેની માટે આપણે આ બ્લોકથી આપણે બીજો ચૂલો બનાવશું.
આપણે જેટલા કેળા બાફવાના છે તે સમાય તેવડું આપણે વાસણ લેવાનું છે અને તેમાં આપણે પાણી ઉમેરશું અને તેમાં જે આપણે કેળાની છાલ ઉતારી છે તે મૂકશું. કેળાની છાલ એટલી મૂકવાની છે, જે આપણે પાણી ઉમેર્યું છે તે છાલની નીચે હોવું જોઈએ. હવે તેની ઉપર આપણે કેળાના પાન મૂકવાના છે, તેને પણ આપણે સારી રીતે હવે વોશ કરી લેશું. કેળને પાવા માટે જે આ કૂવામાંથી આ પાણી આવે છે તે ચોખ્ખા પાણીથી આપણે બધી બાજુ ફેરવી ફેરવી અને કેળાના પાન આપણે સારી રીતે ધોઈ લેવાના છે. કેળાના પાનમાં વચ્ચે જે આ કડક ભાગ આવે છે તે આપણે કાઢી અને આ રીતના આપણે આ વાસણમાં ગોઠવી દઈશું અને તેના ઉપર આપણે જે કેળાની છાલ ઉતારી છે એને ચોખ્ખા પાણીથી બે વખત ધોઈ અને તેના ઉપર ગોઠવી અને આપણે બાફવા મૂકશું. બધા કેળામાં આપણે મીઠું સ્વાદ અનુસાર ભભરાવી અને ઉપરથી પાન કવર કરી અને એના ઉપર આપણે આવું વાસણ કવર કરી અને સ્ટીમ એક પણ બારી ન જાય તે રીતે ફિટ કરી અને વજન મૂકી અને આપણે તેને કૂક થવા દઈશું. આપણે કેળાને સ્ટીમથી જ બાફશું. કેળાની છાલની સ્ટીમ અને પાનની સ્ટીમ ભળી અને આપણા કેળા ફૂલ એનર્જીવાળા બની જાય છે, એટલે આપણે તેને સ્ટીમથી જ કૂક થવા દેવાના છે. હવે આપણે સૂપની તૈયારી કરી લેશું. તેમાં આપણે આ આઠસો ગ્રામ કાંદા લીધા છે. હવે તેની છાલ ઉતારી અને આપણે ખમણીની મદદથી તેને ખમણી લેશું. મગફળીના દાણા, સિંગદાણા, આને આફ્રિકામાં જુગુ કહે છે, એટલે આપણે તેને સૂપ બનાવવાનું છે, એટલે તેને આપણે ખાવણીથી ખાંડી અને ફાઇન પાવડર બનાવશું. એક વાટકી લસણની ફોલેલી કળી આપણે ખાંડી અને તેની પણ પેસ્ટ બનાવશું. લસણની કળીમાં આપણે આ મીઠું ઉમેર્યું છે. મીઠું ઉમેરીને ખાંડવી તો એકદમ સરસ પેસ્ટ બને છે. સો ગ્રામ આદુને આપણે ધોઈ અને છાલ ઉતારી અને તેની પણ આપણે ખાંડી અને પેસ્ટ બનાવી લેશું. અને આ બાજુ આપણે સવા કિલો ટમેટાં લીધા છે, તેને ખમણી અને આપણે તેની પેસ્ટ બનાવી લેશું. અને લીલા મરચાં એક વાટકી આપણે તેને ખાંડી અને પેસ્ટ બનાવી લેશું. આપણા કેળા બફાણા છે કે નહીં તે આપણે ખોલી અને ચેક કરી લેશું. હજી નથી બફાણા, થોડી વાર આપણે દસ પંદર મિનિટ હજી રહેવા દઈશું.
સૂપ પણ આપણે ચૂલે બનાવવાનું છે અને લાકડાના તાપથી આપણે તેના ઉપર વાસણ મૂકવી અને કાળું થતું હોય છે, તો આપણે આ માટીમાં પાણી ઉમેરી અને આ તપેલા ઉપર ભીની માટી લગાવી અને તેને ચૂલા ઉપર મૂકવાથી તે કાળું તપેલામાં છોડતું નથી અને જ્યારે તમે સાફ કરો તો ઇઝીલી એકદમ સરસ સાફ થઈ જાય છે. એક વાટકી ભરી અને લીંબુનો રસ થાય એટલો આપણે આ બધા લીંબુમાંથી રસ કાઢી લેશું અને લીંબુનો રસ તમારે સ્વાદ અનુસાર વધુ ઓછો પણ તમે કરી શકો છો. ચાર ટેબલ સ્પૂન આપણે તેલ ગરમ કરવા મૂકશું. વજનના હિસાબે સો ગ્રામ તેલ આપણે લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે ત્રણ ચાર આપણે લવિંગ, બે તજના ટુકડા, ત્રણ ચાર તેજપત્તા, બે ત્રણ સૂકા લાલ મરચાં, બે સ્પૂન આખું જીરું ઉમેરી અને વઘાર કરશું. તેમાં આપણે કાંદાની પેસ્ટ ઉમેરી હવે તેને સાતળશું. આ આપણે લાકડાનો ચૂલો છે, ગેસ નથી, એટલે આપણે ત્યાં પણ ધ્યાન દેવું પડે. તેમાં તાપ ઓલવાઈ જાય તો આપણી રસોઈ બને નહીં, એટલે તેમાં આપણે તાપ ઓલવાય નહીં એટલે તેમાં એક પછી એક આપણે લાકડું ઉમેરતા જઈશું અને તાપ શરૂ રાખશું. કાંદા સતળાઈ ગયા છે, તેમાં આપણે આ લસણની પેસ્ટ ઉમેરશું, આદુની પેસ્ટ ઉમેરશું. આદુ લસણ સતળાઈ જાય એટલે આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી અને તેને પણ સાતળશું. આ બધું સાતળાઈ ગયું છે. હવે આપણે તેમાં ટમેટાની ગ્રેવી ઉમેરી હવે ટમેટાને આપણે કૂક થવા દઈશું. ટુ સ્પૂન હળદર ઉમેરશું. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરશું. જ્યારે લસણ ખાંડ્યું તેમાં આપણે મીઠું ઉમેરેલું હતું, એટલે અત્યારે આપણે થોડું ઓછું ઉમેર્યું છે. અને થ્રી સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. એક નાની વાટકી આપણે આ સુગર ઉમેરી છે અને તેમાં આપણે હવે કિચન કિંગ ગરમ મસાલો એક સ્પૂન ઉમેરશું અને ત્રણ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું અને તેને મિક્સ કરી અને સાતળશું અને તેમાંથી તેલ છૂટું પડે એટલે હવે આપણે તેમાં પાણી ઉમેરશું. આઠસો ગ્રામ સિંગનો આપણે આ પાવડર કરેલો છે, તેમાં આપણે પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી અને હવે આપણે તે આમાં ઉમેરશું.
આ ટેસ્ટ કર્યું, આમાં થોડું મીઠાનું પ્રમાણ ઓછું છે, એટલે આપણે એક સ્પૂન મીઠું ઉમેરી અને આપણે લીંબુનો રસ જે કાઢ્યો છે તે ઉમેરી દઈશું. આ બાજુ આપણા કેળા બફાઈ અને એકદમ સોફ્ટ થઈ ગયા છે, તે પણ હવે જમવા માટે તૈયાર થઈ ગયા છે. હવે આ બાજુ આપણું સૂપ પણ ઉકળી અને ઘટ થઈ ગયું છે. હવે તેમાં આપણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી અને આપણે સર્વિંગ બાઉલમાં માટીના વાસણમાં કાઢી અને તેને સર્વ કરશું. આ મટોકી અને જુગુ સૂપની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જણાવજો. આમાં ચપાટી, રાઈસ, દાળ, સબ્જીની જરૂર નથી પડતી અને ભરપૂર પેટ ભરી અને તમે ખાઈ શકો છો. હવે આપણે મટોકી અને જુગુ સૂપ રેડી. આ રીતે કેળાને સૂપમાં મિક્સ કરતું જવાનું અને આપણે જમવાનું હોય છે.